મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની રાજ્યના કર્મચારીઓ માટે આરોગ્યલક્ષી મહત્વની પહેલ. રાજ્યના તમામ અધિકારી, કર્મચારી અને પેન્શનર માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાને કેબિનેટ બહાલી. રાજ્યના અંદાજિત 6.40 લાખ અધિકારી, કર્મચારી અને પેન્શનર્સને આ યોજના હેઠળ મળશે લાભ. રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
મારું નામ હિતેશ બી ગોર છે અને હું ગુજરાત રાજ્ય ચોથા વર્ગ કર્મચારી મહામંડળમાં ઉપપ્રમુખ છું અને કચ્છ જિલ્લામાં મહામંત્રી છું. હવે ગુજરાત રાજ્ય ચોથા વર્ગ કર્મચારી મંડળ રાજ્ય કક્ષા દ્વારા તારીખ 20/4/23ના રોજ રાજ્યના શ્રીમાન અધિક મુખ્ય સચિવ શ્રી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગને વર્ગ 4ના કર્મચારીઓને પીએમજેવાય યોજના અંતર્ગત મેડિકલ સહાય આપવા અંગેની મહામંડળ રાજ્ય કક્ષાના પ્રમુખ શ્રી અનિલભાઈ બાબરિયા દ્વારા સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવેલ હતી. તો અમારા મંડળની રજૂઆતને માન આપી સરકારશ્રી દ્વારા પીએમજેવાય યોજના અંતર્ગત સરકારી કર્મચારીઓને મેડિકલ સહાય આપવા માટેની સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવે તો તે બદલ ગુજરાત સરકાર ચોથા વર્ગ કર્મચારી મહામંડળ દ્વારા રાજ્યના મુખ્યમંત્રીશ્રી તથા આરોગ્ય મંત્રીશ્રી તથા અધિક મુખ્ય સચિવશ્રી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનો આભાર માનવામાં આવે છે અને કચ્છ જિલ્લામાંથી શ્રી અશ્વિનભાઈ ગોર, કચ્છ જિલ્લાના પ્રમુખ દ્વારા પણ આભાર માનવામાં આવે છે.